હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર, શિક્ષક અને માર્ગદર્શક. આજે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે લઈને આવ્યો છું ગણિતનું પ્રકરણ નંબર 7, યામ ભૂમિતિ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10માં યામ ભૂમિતિનો અભ્યાસ કરીશું. યામ ભૂમિતિ, તમે યામ વિશે ધોરણ 9માં ભણી ચૂક્યા છો કે આલેખમાં x યામ અને y યામ હોય છે. તો આજે આપણે સૌપ્રથમ અંતરસૂત્રનો ઉપયોગ કરીને દાખલા ગણતા શીખીશું સ્વાધ્યાય 7.1ના. સૌપ્રથમ દાખલા ગણતા પહેલા આપણે અંતરસૂત્રને સમજી લઈએ. તો અંતરસૂત્ર શું છે? AB બરાબર વર્ગમૂળમાં x2 x1 નો સ્ક્વેર વત્તા y2 y1 નો સ્ક્વેર. ધોરણ 9ના આલેખ પ્રમાણે કોઈ પણ બિંદુને બે યામ હોય છે, x યામ અને y યામ. અહીંયા તમને એ બિંદુના યામ આપ્યા છે x1 અને y1, b બિંદુના યામ આપ્યા છે x2 અને y2. તેના પરથી અંતરસૂત્રનો ઉપયોગ કર્યો છે. હવે આપણે એ અંતરસૂત્રનો ઉપયોગ કરી સ્વાધ્યાય 7.1 નો દાખલા નંબર 1 ગણીએ. દાખલા નંબર 1 છે, બિંદુઓની જોડ વચ્ચેનું અંતર શોધો. અહીંયા તમને યામ પણ આપ્યા છે 2 3 અને 4 1. તો આને આપણે x1 કહીશું, આને y1 કહીશું, આને x2 કહીશું, આને y2 કહીશું. સરળતા ખાતર તમારા માટે લખી પણ દઉં. x1 2 છે, x2 4 છે, y1 4, sorry, y1 3 છે, જ્યારે y2 1 છે. અંતરસૂત્રમાં આપણે લખીશું સૂત્ર, જે તમને અહીંયા બોર્ડ પર પણ બતાવ્યું છે. આપણે ધારી લઈએ કે a ના યામ છે 2 અને 3, b ના યામ છે 4 અને 1. અંતરસૂત્ર લખીએ, AB બરાબર વર્ગમૂળની અંદર x2 x1 નો સ્ક્વેર વત્તા y2 y1 નો સ્ક્વેર. હવે આપણે બાજુમાં મૂકેલી રકમમાંથી કિંમત લખીશું. x2 ની કિંમત સૌપ્રથમ છે 4, તો આપણે અહીંયા સ્થાન પર મૂકીશું 4 ઓછા x1. x1 ની કિંમત વિદ્યાર્થી મિત્રો 2 છે, તો લખીશું 2 નો વર્ગ વત્તા y2 ની કિંમત 1 છે, y1 ની કિંમત 3 છે. હવે આપણે બાદબાકી કરીશું. 4 માંથી 2 જાય તો 2 વધે.
જ્યારે એકમાંથી -3 જાય છે, તો એકમાંથી -3 જાય છે, આપણે આ સિદ્ધાંત ભણી ચૂક્યા છીએ, પ્લસ માઇનસ માઇનસ થાય અને મોટી સંખ્યાનું ચિહ્ન આવે. અહીંયા પ્લસ 1 છે, માઇનસ 3 છે, તો બંને વચ્ચે બાદબાકી થશે. ત્રણમાંથી એક જશે તો બે આવશે. બંનેમાંથી મોટું કોણ છે? ત્રણ. ત્રણ કેવા છે? માઇનસ. તો આપણે લખીશું માઇનસ બેનો સ્ક્વેર. હવે આપણે વર્ગ કરીશું. બેનો વર્ગ થાય વિદ્યાર્થી મિત્રો ચાર. હવે અહીંયા વિદ્યાર્થીઓને સૌથી વધુ કન્ફ્યુઝન હોય છે કે માઇનસ બેનો વર્ગ સર શું થાય? તો વિદ્યાર્થી મિત્રો, એ યાદ રાખવાનું, કોઈ પણ સંખ્યા હોય માઇનસમાં, એનો વર્ગ હંમેશા ધન એટલે કે પ્લસ જ થાય. ક્યારેય કોઈ સંખ્યાનો વર્ગ ઋણ હોઈ શકે નહીં. આ એક્ઝામ માટે બહુ યાદ રાખજો. એટલા માટે માઇનસ બેનો વર્ગ પણ શું થશે? પ્લસ ચાર. હવે આપણે જાણીએ છીએ પ્લસ ચાર અને પ્લસ ચાર શું થશે? વર્ગમૂળમાં થશે આઠ. પરંતુ આપણે હજી વર્ગમૂળમાં અંદર અવયવ પડે છે. આઠના અવયવ પાડીશું, ચાર દુ આઠ. ચારનું વર્ગમૂળ નીકળે છે, જે તમે ભણી ચૂક્યા છો. બેનો વર્ગ ચાર થાય તો ચારનું વર્ગમૂળ બે થાય. તો આ ચારનું વર્ગમૂળ નીકળી ગયું બે. જ્યારે વર્ગમૂળમાં બે એમના એમ રહ્યા. આ આવ્યું તમારું સૌપ્રથમ દાખલાનું અંતર. તો આ બે બિંદુ વચ્ચેનું જે અંતર છે એ બે વર્ગમૂળમાં બે છે. હજુ પણ ઘણા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન હશે, તો બીજા દાખલામાં એ પણ સોલ્વ થઈ જશે. થોડો અઘરો છે, માઇનસ ચિહ્ન છે એટલા માટે, પણ ધ્યાનથી ગણીશું. મારી સાથે નોટબુકમાં ગણતા રહેશો તો કોઈ કન્ફ્યુઝન નહીં થાય. સૌપ્રથમ આપણે આના યામ ડિસાઈડ કરી દઈએ. x1 છે માઇનસ પાંચ, y x2 છે, અહીંયા આપણે આને x1 કહીશું, આને x2 કહીશું, એટલે x2 છે આપણી પાસે માઇનસ વન, y1 છે આપણી પાસે સાત, y2 છે આપણી પાસે ત્રણ. તો આપણને મળી ગયા યામ. આને આપણે a b સાથે સરખાવી દઈએ કે a ના યામ માઇનસ પાંચ અને સાત છે, b ના યામ માઇનસ એક અને ત્રણ છે. અંતર સૂત્રનો ઉપયોગ કરશું. AB બરાબર x2 minus x1 નો સ્ક્વેર વત્તા y2 minus y1 નો સ્ક્વેર. હવે આપણે બાજુમાંથી કિંમતો મૂકવાની છે વિદ્યાર્થી મિત્રો, કંઈ નથી કરવાનું. x2 ની કિંમત શું છે? તો તમે જોઈ શકો છો, x2 ની કિંમત છે માઇનસ એક. x1 બહુ ઇન્ટરેસ્ટિંગ છે, ધ્યાન અહીંયા રાખજો. x1 ની કિંમત છે માઇનસ પાંચ, પણ અહીંયા ઓલરેડી માઇનસ ચિહ્ન હતું, એટલા માટે માઇનસ 1 ઓછા માઇનસ 5, અને જ્યારે બંને ચિહ્ન માઇનસ માઇનસ હોય તો શું થઈ જાય વિદ્યાર્થી મિત્રો? પ્લસ થઈ જાય. આ ધ્યાન રાખજો, માઇનસ અને આ પણ માઇનસ હતા, માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા. y2 ની કિંમત મૂકીશું આપણે 3. y1 ની કિંમત કેટલી છે? તો y1 ની કિંમત છે 7. સેમ કોન્સેપ્ટ થઈ રહ્યો છે, માઇનસ અને પ્લસ. અહીંયા પણ મેં વાત કરી હતી, એક સંખ્યા માઇનસ હશે, એક સંખ્યા પ્લસ હશે, તો માઇનસ પ્લસની બાદબાકી થશે. 5માંથી 1 જશે તો 4 વધશે. જે સંખ્યા મોટી હશે એનું ચિહ્ન આવશે. એકમાંથી 5 ગયા, 4 વધ્યા, 4 મોટા છે, 4 પ્લસ છે, તો પ્લસ 4 નો વર્ગ. સેમ એવું અહીંયા પ્લસ 3 માઇનસ 7, પ્લસ અને માઇનસ બાદબાકી થાય, 7માંથી 3 જાય તો 4 વધશે. મોટી સંખ્યા અહીંયા માઇનસ છે, તેથી માઇનસ 4 નો વર્ગ. અને જેમ મેં કહ્યું, 4 નો વર્ગ 16 અને માઇનસ 4 નો વર્ગ શું થશે? માઇનસ 16 ને? હા, જોયું, ભૂલ કરી જ બેટા, હમણાં જ મેં કહ્યું હતું અહીંયા માઇનસ નો વર્ગ ક્યારે માઇનસ હોય નહીં, તેથી માઇનસ 4 નો વર્ગ આવશે, માઇનસ 16 નહીં, પ્લસ 16. મારા બાલુડાઓ ધ્યાન રાખો, 16 વત્તા 16 થશે 32. 32ના આપણે અવયવ પાડી દઈએ વર્ગમૂળમાં જ, 16 દુ 32. અગેઇન આપણે જાણીએ છીએ 16નું વર્ગમૂળ નીકળે, 4નો વર્ગ 16, તો 16નું વર્ગમૂળ 4, વર્ગમૂળ 2 એમના એમ. આ આવ્યો તમારો ફાઇનલ આન્સર. ત્રીજો દાખલો છે જે પરીક્ષાની દ્રષ્ટિએ સ્પેશિયલી બેઝિક ગણિતવાળા વિદ્યાર્થીઓ માટે પૂછાઈ શકે બે ગુણની અંદર. ઈઝી છે, કાંઈ એટલું બધું સમજવાનું જોર આપવાનું જરૂર નથી. જેમ આપણે યામ બનાવ્યા, ડિસાઈડ કરી દઈએ x1 a છે, x2 minus a છે, y1 b છે, y2 minus b છે. આ આપણે યામ ડિસાઈડ કરી દીધા. અહીંયા આપણે કહી દઈએ a ના યામ છે સ્મોલ a small b, b ના યામ છે minus small a minus small b. અંતર સૂત્ર લખીશું, AB બરાબર x2, મારી સાથે બોલતા રહેજો, x1 નો સ્ક્વેર વત્તા y2 minus y1 નો સ્ક્વેર. કિંમતો મૂકીશું. x2 ની કિંમત શું છે? માઇનસ a છે. x1 ની a છે, પણ અહીંયા માઇનસનું ચિહ્ન છે. y2 ની કિંમત છે માઇનસ b, y1 છે એકલા b, વચ્ચે બાદબાકીની નિશાની છે. હવે બીજો કોન્સેપ્ટ કહી દઉં, જ્યારે બંને સંખ્યા માઇનસ હોય તો થાય બંને વચ્ચે સરવાળો, પણ ચિહ્ન કેવું આવે? માઇનસ. એટલે એક માઇનસ એ અને બીજો પણ માઇનસ એ, તો બે માઇનસ એ થાય છે.
એટલે અહીંયા થશે માઇનસ ટુ એ નો સ્ક્વેર. સેમ એવું અહીંયા પણ થશે, માઇનસ એક બી માઇનસ બીજો બી, તો માઇનસ ટુ બી નો સ્ક્વેર. ફરીવાર આવશે કે કોઈ બી સંખ્યાનો વર્ગ, ઋણ સંખ્યાનો વર્ગ ઋણ ન હોય, તો માઇનસ બે નો વર્ગ થઈ જશે ચાર એ સ્ક્વેર, બી નો વર્ગ થશે ચાર, બી નો સ્ક્વેર થશે બી સ્ક્વેર. હવે આ બંનેમાંથી આપણે શું કોમન કાઢી દઈએ, સામાન્ય કાઢી દઈએ, ચાર કોમન કાઢી દઈએ. બ્રેકેટમાં શું વધશે આપણી પાસે? A square plus B square. હવે આપણે જાણીએ ચારનું વર્ગમૂળ નીકળે છે, ચારનું વર્ગમૂળ ટુ નીકળ્યું, જ્યારે એ સ્ક્વેર બી સ્ક્વેરનું વર્ગમૂળ નીકળે નહીં. ઘણા વિદ્યાર્થીઓ કહે કે સર, એ સ્ક્વેરનું વર્ગમૂળ એ ન નીકળે? નીકળે મારા મિત્ર, પરંતુ આ બી સાથે જોડાયેલો છે એટલે એનું વર્ગમૂળ નીકળે નહીં, કારણ કે એક આખું પદ થયું. અને અહીંયા તમારો આ સ્વાધ્યાય 7.1નો દાખલા નંબર 1 પૂરો કર્યો. I hope so તમને ખબર પડી હશે. તમે તમારી નોટબુકમાં કોપી કરી લેજો અને ઘરે પ્રેક્ટિસ કરતા રહેજો. આવા જ વિડીયો આપણે આગળ પણ ભણતા રહીશું. Thank you so much.